બીઝેડ એટલે કે પોન્ઝી ગ્રુપના કૌભાંડી એવા Bhupendrasinh Zala ના સમર્થનમાં સંમેલન યોજાઈ રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે સીઆઈડી કાર્યવાહીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને છોડાવવા માટે તેના મળતિયાઓ હવે હવાતિયા મારી રહ્યા છે. જો કે પોન્ઝી સ્કીમમાં કરોડોનું કૌભાંડ કરનાર અને તેના સમર્થનમાં હવે સંમેલનો યોજાઈ રહ્યા છે, ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા છૂટશે ત્યારે ઘોડા પર તેમને લઈને આવીશું તેવું તેમના સમર્થકો જણાવી રહ્યા છે. એટલે કે જે કાર્યવાહી ચાલી રહી છે તેમાં અવરોધરૂપ થઈ રહ્યા છે અને તેના વિરોધમાં સીઆઈડી કાર્યવાહીનો વિરોધ પણ કરી રહ્યા છે.
એટલે આ જે લોકો આ ભૂપેન્દ્રસિંહની પાછળ રાજકીય કાવતરું કર્યું છે ને, એ લોકોના કોઈ ચૌદસિયા જો અહીંયા બેઠા હોય ને તો એ સાંભળી લે. જો કોઈ બેઠો હોય ને આમાંથી આમ આગળ પાછળ કે આમથી જે ભડાકા કરવા હોય ને કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાઈશું. અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદસિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય, તમે શું અમારા વરઘોડા કાઢતા હતા? 6000 કરોડ, એટલે તમારા બાપનું રાજ ચાલે 6000 કરોડ. પેલા કે 6000 કરોડ, પછી પાછા કે 400 કરોડ, હવે આયા કે 172 કરોડ. હવે ધીમે ધીમે કે મારું ઓલું લોચા પડી.
મિતેશ પરમાર સાથે bureau report, Today Gujarati News.